દીવ બસ સ્ટેન્ડમાં અજાણ્યા શખ્સ દ્વારા એક લારીમાં આગ લગાડવાની કરવામાં આવી કોશિશ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે રાત્રિના સમયે એક લારીમાં કોઈ અજાણ્યા શખ્સે આગ લગાડવાનો પ્રયાસ કર્યો હતો. લારીમાં ઢાંકેલા તાલપત્રીમાં હજુ આગ લાગે તે પહેલાં ત્યાં રહેલા એક છોકરાએ તાલપત્રીને ખેંચી કાઢતા આગ ભભૂકતા અટકી હતી. આ લારી ફૈઝલભાઈની હતી. તેમણે પોલીસ ફરિયાદ કરી તેમણે જણાવ્યું હતું કે મારી લારી પાસે કેરોસીનની બોટલ મળી આવેલ છે, તેથી કોઈએ મારી લારીમાં આગ લગાડવાની કોશિશ કરી છે. પોલીસ ફરિયાદ બાદ પોલીસ પણ બસ સ્ટેન્ડ પહોંચી અને આગળની તપાસ હાથ ધરી હતી અને પૂછપરછ પણ કરી હતી.
ક્યારેક એવું હોય તો પછી અમને કહેજો તો પછી અમે લોકો એને બોલાવીને ઇન્ક્વાયરી કરું.
હા, એ કીધું કે કોઈ એમ હોય કે આપણે ધંધામાં કોઈ આપણું ઓલું કરતું હોય, હા, કે આ વધારે કમાતું હોય ને એને કાઢતા હોય તો પણ કરી શકીએ. બરાબર. એ સાચી વાત છે.